બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ સાબરી મસ્જિદ પાસે મદ્રસએ સિદ્દીકે અકબર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વનિ બ્લડ સેન્ટર બેંકના સહયોગથી ટીમ દ્વારા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ દાતાઓએ બ્લડ ડોનેટ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અંતે બ્લડ દાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી. જબ કિસીને એક ઇન્સાન કી જાન બચાઈ તો ગોયા ઉસને સારી ઇન્સાનિયત કી જાન બચાઈ. આવા દાતાઓને ધન્ય છે. પંદરસોવા ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ખુશીના મોકા પર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના યુવાનો, રહીશો, આગેવાનો હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. જો દ્રશ્યો અને સાંભળો તેઓ શું કહી રહ્યા છે. હરીવત અઝીઝ ધુપેલવાલા.
हाँ मुफ्ती साहब, आज साबरी मस्जिद मदरसे सिद्दीक अकबर દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ का पहला साल है, आज क्या मैसेज देना है?
सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम। अल्हम्दुलिल्लाह, आज सत्रह अगस्त दो हज़ार पच्चीस बरोज़ इतवार मदरसा सिद्दीक अकबर की जानिब से उर्स सरकार आला हज़रत और पंद्रह सौवां जश्न मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम जो आ रहा है, उसी की मुनासिबत से आज मदरसा सिद्दीक अकबर की जानिब से ब्लड डोनेशन कैंप रखा गया है। कुरान मुक़द्दस में अल्लाह तबारक व तआला इरशाद फरमाता है, जिसका मफ़हूम तर्जमा कुछ यूँ है कि जिसने एक इंसान की जान बचाई, गोया उसने पूरी इंसानियत को बचा लिया।
और हदीस पाक में भी है, रसूल आज़म सल्लल्लाहु ताला अलैहि वसल्लम इरशाद फरमाते हैं कि बेहतरीन इंसान वो है जो दूसरे इंसान को साथ दे, सपोर्ट करे। हदीस पाक में भी रसूल आज़म सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने खैरुन नास कहा है, यानी इंसानियत की बात की है। हमारा मज़हब जो है इंसानियत की बात करता है, उख़ुव्वत की बात करता है, मोहब्बत की बात करता है। अल्हम्दुलिल्लाह, इसी जज्बे के तहत ये जो ब्लड है वो थैलीसीमिया के मरीज़, कैंसर के मरीज़, इसी तरीके से जो ला इलाज बीमारी में मुब्तला होते हैं, उनके लिए ये ब्लड जो है नफ़ा बख्श होता है, काम आता है। इसी जज्बे के तहत अल्हम्दुलिल्लाह आज मदरसा सिद्दीक अकबर की जानिब से ये ब्लड डोनेशन कैंप रखा गया है। अल्लाह तबारक व तआला की बारगाह में दुआ है कि अल्लाह ताला इस कार्य खैर को कबूल फरमाए और जिन जिन लोगों ने हिस्सा लिया है, अल्लाह ताला उन्हें दुनिया और आखिरत में बेहतर अजर अता फरमाए।
ब्लड बैंक द्वारा आयोजित है?
ये ध्वनि बैंक ब्लड जो है, उनके द्वारा ये आयोजित किया गया है।
સિદ્દીક અકબર દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પમાં આટલા ઉત્સાહથી બ્લડ દાતાઓ આવી રહ્યા છે, એમને શું મેસેજ આપશો?
સાબરી મસ્જિદ પાસે જે બધા ઓર્ગેનાઇઝર્સ છે અને જેણે આ કેમ્પનું આયોજન કરેલા હતા, એને શુભેચ્છા પાઠવું છું, કારણ કે મોટા મોટા વૈજ્ઞાનિકે એક વાત કીધી છે કે દુનિયામાં બધી જ વસ્તુઓ બનાવી લીધી, પરંતુ એક ખૂનનો કતરો જે છે એ વૈજ્ઞાનિકો નથી બનાવી શક્યા. પરિસ્થિતિ એવી છે કે આપદા આવે છે, જ્યારે તકલીફ પડે છે, જ્યારે બ્લડની જરૂર હોય છે, ત્યારે વિપુલ પ્રમાણમાં બ્લડ મળી રહે એની માટે પહેલાંથી જ વ્યવસ્થા કરવામાં આવે. આજે જનજાગૃતિને લીધે લોકો પણ તેમાં જોડાયા છે. પહેલાં લોકોને બીક લાગતી હતી, પણ આજે લોકોને ખબર છે કે આપણે બ્લડ આપીશું તો ઓટોમેટિક નવું બ્લડ જે જનરેટ થશે એમાં એચ વન બી વન વધારે આવશે અને ઓવરઓલ આપણા બોડીનું ડેવલપમેન્ટ થશે, જોડે જોડે સમાજનું પણ ડેવલપમેન્ટ થશે. આ રીતના કેમ્પ દરેકે દરેક વિસ્તારમાં થવા જઈ રહ્યા છે. દરેકે દરેકને હું કહું છું, અપીલ કરું છું કે જેટલા વિપુલ પ્રમાણમાં બ્લડ તમે ભેગું કરશો, આવનારા દિવસોમાં જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જરૂર પડે છે એ આ બ્લડથી સંતોષાય છે અને નિરોગી બને છે. તે માટે હું ખરેખર ઓર્ગેનાઇઝરને ફરી શુભેચ્છા પાઠવવા માંગુ છું.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ બરકાતહુ. પંદરસોમાં મિલાદુન નબીના ખુશીના અને શુભ અવસર ઉપર સાબરી મસ્જિદ અ, દ્વારા જે રીતે દર વખતે એમના દ્વારા સામાજિક કાર્ય કરવામાં આવે છે અને આ વખતે પ્રથમ વખતે આપણા મુફ્તી અસલમ સાહેબ, રફીક પટેલ, અલ્તાફભાઈ અને એ લોકોની આગેવાનીમાં ખૂબ જ સુંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હું કહેવા માંગીશ કે આ બ્લડ ડોનેશન કેમ્પ એમણે પ્રથમ વખત આયોજિત કર્યું છે અને એક કલાકમાં જ પચાસ પચાસથી સાઠ યુનિટ બ્લડ યુનિટ આવી ગયા છે. એ ખૂબ જ મોટી વાત કહેવાય. અને જે રીતે ભૂતકાળમાં પણ મુસ્લિમ આગેવાનોએ, મુસ્લિમ નેતાઓએ જ્યારે આપણે દેશને આઝાદી અપાવવાની હતી ત્યારે પણ ખૂબ મોટા મોટા બલિદાન આપ્યા છે. એ જ રીતે આ મુસ્લિમ સમાજ જે રસ્તા ઉપર આગળ ચાલી રહ્યો છે, મને ખૂબ જ ખુશી છે કે આ મુસ્લિમ સમાજ એવા વસ્તુમાં અને એવા પ્રોગ્રામોમાં પોતાના પૈસા નાખી રહ્યો છે જે માનવતાને મદદરૂપ રહે. આ લોકોએ પોતાના પૈસાનો કે ફંડનો ઉપયોગ કોઈ દારૂખાનું ફોડવા માટે, કોઈ ડીજે વગાડવા માટે, કોઈ સ્પીકર વગાડવા માટે નથી કર્યો, પરંતુ બ્લડ ડોનેશન કેમ્પ માટે કરેલો છે. અને આ જ બ્લડ, તમે જાણો છો કે બ્લડ યુનિટ ઉપર કોઈનું ધર્મ કે નામ લખવામાં આવતું નથી. એ એટલે જ નથી લખવામાં આવતું કે જ્યારે કોઈને પણ બ્લડની જરૂર પડે છે, એ વ્યક્તિ જોતો નથી કે બ્લડ મુસ્લિમનો છે કે હિન્દુનો છે. એટલે આ ખૂબ જ મોટું અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ બ્લડ ડોનેશન કેમ્પ કરીને કરેલું છે.
આપણો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.